ઠંડીમાં સવાર માટે, સાંજ માટે ગમે ત્યારે તમે ખાઈ શકો તેવો શાકભાજીથી ભરપૂર એકદમ નવો ટેસ્ટી અને યુનિક નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આવું ખીચું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. બનાવવું એકદમ સરળ અને ટેસ્ટી, ચટાકેદાર બને, સાથે ખૂબ જ હેલ્ધી બને. તો ખીચું ન ભાવતું હોય ને એ પણ જરૂરથી ખાય અને તમે આ ખીચું વીકમાં ત્રણથી ચાર વાર બનાવશો એટલી ગેરંટી છે. એકદમ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને બનાવવું પણ ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન જીરું. હવે શાકભાજીથી ભરપૂર હું અહીંયા ખીચું બનાવું છું ને તો હું બધા શાકભાજી એડ કરીશ. કેપ્સિકમ, ગાજર ઝીણા કટ કરેલા, બટેટા અને બે ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ વટાણા. તો હું અહીંયા અડધા કપ લોટમાંથી જ ખીચું બનાવું છું એટલે શાકભાજી મેં એ પ્રમાણે એડ કર્યા છે. જો તમે વધારે બનાવતા હોય ને તો શાકભાજી વધારે નાખવાના, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને હેલ્ધી પણ બનશે. તો શાકભાજીને થોડા આપણે સાતડી લેવાના તેલમાં અને પછી ગેસની લો ફ્લેમ ઉપર આપણે એને કૂક થવા દેવાના. બે જ મિનિટમાં શાકભાજી થોડા સોફ્ટ થઈ જશે અને એનો ક્રંચ પણ આવશે. તો આ રીતે શાકભાજી સોફ્ટ થઈ જાય ને પછી આપણે એમાં પાણી એડ કરવાનું. તો હું અહીંયા બે વાટકી પાણી એડ કરું છું. તો આ વાટકીના માપથી હું ખીચું બનાવવાની છું એટલે એ જ વાટકીથી આપણે પાણી એડ કરવાનું. અને અડધી ટીસ્પૂન અજમા અને એક ટેબલ સ્પૂન સફેદ તલ, સાથે તીખાસ માટે બે લીલી મરચી મેં લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને ખાસ કરીને ખીચુમાં પાપડ ખાર વગર ખીચું ટેસ્ટમાં બિલકુલ સારું નથી લાગતું, તો મેં અડધી ટીસ્પૂન પાપડ ખાર, લીલું લસણ અને ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. તો હવે આપણે આ જે ખીચુનું પાણી છે ને એને સારી રીતે ઉકાળવાનું છે. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે, શાકભાજી બધા બફાઈ જશે. તો તમે ઠંડીની સિઝનમાં તમે ક્યારે આવું શાકભાજીથી ભરપૂર ખીચું બનાવ્યું છે કે મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, હું શાકભાજીને પ્રેસ કરું છું ને તો સારી રીતે બફાઈ ગયા છે, પાણી પણ સારી રીતે ઉકળી ગયું છે. હવે એમાં એક કપ ચોખાનો લોટ એડ કરીશું. લોટ એડ કરીને તરત જ આપણે મિક્સ કરવાનું. જો તમને મિક્સ કરતા વાર લાગે ને તો ગેસની ફ્લેમ તમે બંધ કરીને પણ મિક્સ કરી શકો છો. નીચે ઉતારી પહેલાં એકવાર મિક્સ કરી લેવાનું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. તો ચોખાનો લોટ છે ને એ ખાસ કરીને ખીચુમાં બહુ સરસ લાગે છે ખાવામાં અને એમાં ગાંઠા પણ નથી પડતા. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરવાનું. તો તમે જુઓ, બે વાટકી પાણી સામે એક વાટકી લોટ લેશો ને એટલે પરફેક્ટ ખીચું તૈયાર થશે. હવે આ ખીચું આપણે એકદમ નવા અને યુનિક સ્ટાઇલમાં બનાવવાના છે એટલે હાથથી ટચ કરી શકાય ને એટલું ખીચું આપણે થોડું ઠંડુ કરી લેવાનું. પછી આપણે એના રોલ તૈયાર કરીશું.
તમે એના નાના નાના રોલ આ રીતે પણ કરી શકો છો અને ડાયરેક્ટ બાફીને પણ એન્જોય કરી શકો છો. હું અહીંયા રોલ બનાવી રહી છું તો ખીચું છે ને એ સરસ રીતે બફાઈ જશે, અંદરથી કાચું પણ નહીં રહે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે એકદમ સ્મૂથ રોલ કરી લેવાના, શાકભાજી અને બધું જ એકસાથે મિક્સ થઈ જશે અને રોલ પણ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો આ રીતે બધા જ રોલ આપણે સરસ રીતે બનાવી તૈયાર કરીશું. નાના કે મોટા જેવા તમે વાળી શકો ને એવા રોલ વાળી તૈયાર કરવાના. તો તમે એના બોલ્સ બનાવીને પણ આ ખીચાને સર્વ કરી શકો છો. મેં આ રીતે રોલ વાળ્યા છે, કાણાવાળી પ્લેટમાં એડ કર્યા છે. તમે સ્ટીમરમાં પણ સ્ટીમ કરી શકો છો. હું અહીંયા આ રીતે તપેલીમાં ગરમ પાણી કર્યું છે, એના ઉપર આ રીતે પ્લેટ રાખી દઈશ અને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ ઢાંકીને સ્ટીમ થવા દેશું. એટલે બહુ સરસ એવું ખીચું બફાઈ જશે, બિલકુલ કાચું નહીં રહે. અને જો શાકભાજી કાચા હશે ને તો એ પણ બફાઈ જશે, તો બિલકુલ ખબર પણ નહીં પડે કે આ ખીચું છે. અને અહીંયા તમે જુઓ, રોલ બિલકુલ ચોટ્યા નથી. અને હવે તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. ગરમ ગરમ હોય ને ત્યારે તમારે આ રીતે કટ કરવાનો. જો નાઈફમાં ચોટે ને તો થોડું તેલ લગાવી શકાય. આ રીતે કટ કરશો ને પછી આ ખીચું બાઈટ છે ને એકદમ મોંમાં જતાં જ પીગળી જાય, એટલું ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર છે. તો ખાવાની પણ ખૂબ મજા આવશે અને સાથે હેલ્થ બેનિફિટ તો છે જ. હવે આ રીતે બધા જ રોલને આપણે કટ કરી તૈયાર કરવાના છે. તો છે ને એકદમ આસાન સિમ્પલ આવું ખીચું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. હવે આ ખીચુંને થોડો હજી ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે પહેલાં આ ખીચું બાઈટને એક વાસણમાં કાઢી લેશું. તો આ રીતે બધા ખીચું બાઈટ મેં મિક્સિંગ બોલમાં કાઢ્યા. ઉપરથી આપણે થોડું તેલ, ખીચુમાં આ રીતે કાચું તેલ સર્વ કરવામાં આવે છે, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને ઉપરથી આ રીતે મેથીયો મસાલો એડ કરવાનો, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. આ મેથીયો મસાલો મેં ઘરે જ બનાવ્યો છે અને એની રેસીપી જોવી હોય ને તો મેં Gannu's kitchen Gujarati પર પોસ્ટ કરી છે, તમે એકવાર જરૂરથી ચેક કરજો. બહુ સરસ એવો હેલ્ધી ટેસ્ટી બને છે. આ રીતે મિક્સ કરી દેશું અને આપણું ગરમા ગરમ ટેસ્ટી હેલ્ધી વેજીટેબલ ખીચું બાઈટ તૈયાર છે. તો ઠંડીની સિઝનમાં જો તમને ખીચું ખાવું પસંદ હોય ને તો એકવાર આ રીતે ચટપટું ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવું ખીચું બાઈટ જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાનું ફેવરિટ થઈ જશે. તો તમને આ રેસીપી સારી લાગી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ફરી મળીશું. Thank you for watching.